નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે વિગતવાર જિલ્લાવાઇઝ જાણીશું. તો ખાસ કરીને મિત્રો, સૌ પ્રથમ આપણે સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ગઈકાલે જે ડિપ્રેશન સિસ્ટમ હતી તે ક્રમશઃ હવે આગળ વધી અને હાલ આ સિસ્ટમ ખાસ કરીને ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ અને લાગુ દક્ષિણ ઉત્તર પ્રદેશના ભાગો નજીક આવી ગઈ છે. અને સિસ્ટમ ગઈકાલે ડિપ્રેશન હતી, પરંતુ આજે નબળી પડી ગઈ છે અને વેલ માર્ક લો પ્રેશર બની ગઈ છે અને સંભવિત આજ સાંજ સુધીમાં સિસ્ટમ વધુ નબળી પડી અને લો પ્રેશરમાં ફેરવાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ચોમાસુ ધરી છે તે ખાસ કરીને દેહરાદૂન, ઓરાઈ અને ત્યારબાદ જે વેલમાર્ક લો પ્રેશર સેન્ટરના ભાગો પરથી પસાર થઈ, ગોપાલપુરના ભાગો પરથી પસાર થઈ અને પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસુ ધરી જઈ રહી છે. તો આ તો થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે આજથી વરસાદની ગતિવિધિમાં ક્રમશઃ ધીમી ગતિએ વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે, આપણે ગઈકાલે કહ્યું તેમ. ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશે વાત કરીએ તો મિત્રો, સૌ પ્રથમ એક વાત કહી દઉં કે આ વરસાદ છે તે હજી છૂટો છવાયો છે, એટલે એક જિલ્લાની વાત કરી હોય તો તે જિલ્લાના તમામ વિસ્તારમાં વરસાદ પડે તેવું નથી હોતું, તે જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડતો હોય છે. તો મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજથી વરસાદની ગતિવિધિમાં વધારો થશે, જેમાં સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ આજુબાજુના જિલ્લાઓ છે. આ ભાગોમાં છૂટો છવાયો ઝાપટાથી માંડી હળવો અને અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. એકંદરે વરસાદની ગતિવિધિ ક્રમશઃ ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધવાની શક્યતાઓ છે. તો ભરૂચ, નર્મદા આજુબાજુના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આજે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે. આ ભાગોમાં પણ ક્યાંક ક્યાંક છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો વરસાદની ગતિવિધિ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જે જિલ્લાઓમાં વધુ શક્યતાઓ છે તે જોઈએ તો આજે જામનગર જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, જુનાગઢ જિલ્લાના ભાગો છે, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના અમુક ભાગોમાં થોડી શક્યતાઓ દેખાઈ રહી છે અને તાપથી આ જે ભાગો છે તેમાં છૂટો છવાયો હળવો અને સીમિત સેન્ટરોમાં મધ્યમ વરસાદની શક્યતાઓ રહે. પોરબંદર જિલ્લાના અમુક વિસ્તારો છે રાજકોટ જિલ્લાને લાગુ તેમાં પણ થોડી સંભાવનાઓ રહે. તો બાકીના જિલ્લાઓમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી જાય, પરંતુ વધુ શક્યતાઓ મતલબ કે છૂટાછવાયા જિલ્લા જે ભાગો છે વરસાદના તેમાં આ જિલ્લાઓમાં વધુ શક્યતાઓ રહેશે.
ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ ક્યાંક ક્યાંક જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને અરવલ્લી, મોડાસા, ઈડર, ખેડબ્રહ્મા, મહેસાણા, ડીસા આજુબાજુના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળે. જ્યારે બાકીના કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ ત્યાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ ખૂબ જ સીમિત વિસ્તાર હોય જ્યાં જોવા મળી જાય, પરંતુ એકંદરે વિસ્તાર બીજા ભાગો કરતા આ વિસ્તારોમાં ઓછા રહેવાની શક્યતાઓ છે. એકંદરે વધુ શક્યતાઓ મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વિસ્તાર થોડા વધુ રહે તે પ્રકારની શક્યતાઓ લાગી રહી છે.